આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. અમરેલીના લાઠીમાં નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. લાખો રૂપિયાના ખર્ચે લોકોની સુખાકારી માટે બનાવેલા તળાવમાં ગટરના ગંદા પાણી ઠલવાઈ રહ્યા છે. વસમો દ્વારા નલ સે જલ યોજના નીચે કરવામાં આવેલી હોય ત્યારે કામગીરી દરમિયાન ગટરોની કેટલીક કુંડીઓ બુરી પૂરી દેવાતા આ હાલાકી સર્જાય છે. શૌચાલય અને ટોયલેટના પાણી લાઠીના માનસરોવરમાં ડાયવર્ટ કર્યા છે. એજન્સીના પાપે ઉભરાતા ગટરના પાણીનો અંત લાવવા નગરપાલિકાઓ મૂર્ખામીભર્યું કામ સામે આવ્યું છે. ગટરના પાણી તળાવમાં નાખતા જ તળાવમાં ગંદકી અને દુર્ગંધનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. માનસરોવરમાં પહેલેથી જ નાની વેલે પોતાની હુકુમત જમાવેલી હોય ત્યારે ઉપરથી ગટરના વહેતા પાણીથી લોકોનું આરોગ્ય જોખમાયું છે.
શું કહો?
મારું નામ સુરેશ લાલજીભાઈ ગોયાણી, નગરપાલિકા ચાલુ સદસ્ય, વિરોધ પક્ષના નેતા છું. હાલમાં ભૂગર્ભ ગટરનો પ્રશ્ન તો બહુ જૂનો છે, પણ હાલની અંદર જે જલસે નળની અંદર કામગીરી ચાલુ હતી પીસીસી કરવાની, ભૂંગળા નાખ્યા, એમાં એમાં બહુ સેમ્બુરું એણે બોરી દીધી છે. એ સેમ્બુરું બોરી એના હિસાબે સોસાયટીની અંદર પાણી નીકળ્યા બહાર અને કોઈ ધ્યાન નથી દેતું. અંદર પાણીનો ડેટકો મેકીને તળાવમાં પાણી નાખવામાં આવ્યું માનસરોવરમાં, અને હાલમાં ચાલુ છે, પંદર દિવસના પાણી એમાં નખાય છે. એના હિસાબે રોગચાળો ફાટે.
શું તમારી માગણી છે, શું કહો?
તાત્કાલિક એનો નિવારણો આવે, રોગચાળો ફાટે તે પહેલાં. અને જેને લીગલી કામ કરવાનું છે એને કરવાની જરૂર છે ને એની જગ્યાએ નગરપાલિકા કરે છે. નગરપાલિકા અને જળ સે નળની યોજનાવાળા મિલીભગતમાં કરે છે, ખબર પડતી નથી.
શું નામ છે, શું હોદ્દો છે ને શું તકલીફ છે?
મારું નામ બોરીચા મહેશ છે. મારો હોદ્દો છે લાઠી નગરપાલિકા સદસ્ય છું. તકલીફ એ છે કે આપણે આ પંદર દિવસથી માનસરોવરમાં આપણે ગટરોનું પાણી જાય છે, જે પાણી આપણે ગામના તળ માટે જાય છે, કોઈના બોરમાં જાય છે પાણી, એટલે એ પાણીથી ગામને નુકસાન થાય છે. આરોગ્ય સાથે ગામના આરોગ્યમાં ફેરફાર થાય છે, આરોગ્ય વધે છે.
શૌચાલયનું પાણી કેવું જાય છે એમાં?
હા, શૌચાલય એટલે બધે બધું જ માનો કે ભૂગર્ભ ગટર છે, એમાં તો આપણે શૌચાલય, ટોયલેટ બધું એમાં જ આવે છે ને.
એટલે આ તમામ પાણી સરોવરમાં ઠાલવવામાં આવે છે.
સરોવરમાં એ માટે અત્યારે ઠલવવામાં આવે છે કે માનો કે વિસ્તારમાં કોઈ લોકોને તકલીફ ન પડે. બીજું તો એ છે કે માનો કે વોર્ડ વાઇઝ સભ્યો હોય બધાય કોઈ, એટલે એને તો ફરિયાદો આવતી રહે, એટલે તકલીફો ન રહે, એટલે એને તો બહાર પાણીનો ગમે ત્યાં નિકાલ કરવો પડે, એટલે પાલિકા એનો નિકાલ હાલમાં સરોવરમાં કરે છે.
શા શા કારણે આ તકલીફ થઈ?
તકલીફ એ કારણે થઈ છે કે જ્યાં ત્યાં આપણે હાલમાં નલ સે જલ યોજનાનું કામ ચાલુ છે, તો એ જ્યાં ત્યાં એમના ભૂંગળા નાખે છે, તો હાલમાં એના હિસાબે જ્યાં ત્યાં આપણે પાઇપો અને આપણી ચેમ્બર્સો જે હોય પાણી ઓલી ભૂગર્ભ ગટરોની એ બુરાઈ ગઈ છે અને ત્યાં એ બધી બ્લોક થઈ ગયેલી છે. એના હિસાબે હાલમાં સરોવરમાં પાણી ના ઠાલવવું પડે.